વાહ ભરવાડ સમાજ વાહ. ઓહો, જુઓ જુઓ ભાઈ ખાલી. હા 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 ભાઈ, તમે જુઓ તો ખરી ખાલી, તમારો મગજ આખો હેંગ થઈ જશે ભાઈ. હા હા ભાઈ, કોઈ આ સ્પીડમાં વિડીયો નથી કર્યો ભાઈ, આ વિડીયો એકદમ નોર્મલ છે મિત્રો. તમને આગળ આખો વિડીયો બતાવું છું. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, તમને બધાય લોકોને ખબર છે કે અત્યારે મિત્રો શું ચાલી રહ્યું છે. અત્યારે મિત્રો તમને ખબર હશે કે ભરવાડ સમાજના આંગણે કહી શકાય મિત્રો કે નગાલાખાના નેહડે અને બાવળિયાળી ધામના આંગણે ભરવાડ સમાજ દ્વારા જે હુડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં મિત્રો બહેનોએ તો આખી દુનિયામાં ડંકો વગાડી નાખ્યો છે અને ભરવાડ સમાજનું નામ ચોપડે ચડી ગયું છે સાહેબ, એટલે કે રેકોર્ડ બની ગયો છે મારા ભાઈઓ. એટલું જ નહીં પરંતુ આજે ભાઈઓ પણ મિત્રો ગોપાલ લાકડી રાસ રમવાના છે. બિલકુલ ગોપાલ લાકડી રાસ રમવાના છે મિત્રો, અને અત્યારે રમી પણ રહ્યા છે, જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થઈ રહ્યા છે. તો ખરેખર પહેલાં તો આપણે ભરવાડ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે એમની સમાજે ખરેખર ઇતિહાસ રચી નાખ્યો છે મિત્રો. એક સાથે મિત્રો 75,000 જેટલી બહેનોએ એક સાથે હુડો રાસ રમ્યો સાહેબ. વિચારો તો ખરી, મોટા મોટા નેતાઓની મિટિંગ હોય ને ત્યારે આટલા લોકો તો નથી આવતા સાહેબ. એટલા લોકો તો ખાલી ભરવાડ સમાજના આટલી દીકરીઓ નાચી છે સાહેબ. આંકડો તો હજી તમને આપી નથી, ખાલી આટલી દીકરીઓ નાચી છે ત્યાં લોકો જોવા આવ્યા એ તો અલગ સાહેબ. આ આંકડો મેળવવા જઈએ ને તો ભાઈ કે મેળ આવે એમ જ નથી કે ક્યાં આંકડો પહોંચ્યો હશે સાહેબ. એટલા લોકો, એટલા લોકો કે તમે વાત ન પૂછો. જ્યાં લગીન જુઓ ત્યાં લગીન સાહેબ તમને બસ નાચતા લોકો દેખાય સાહેબ. અને એ છે મિત્રો ઠાકરની દયા. અને ઠાકરે તમે જોતા હશો તન મન અને ધનથી એમને એવા આશીર્વાદ આપ્યા છે મિત્રો કે ખરેખર તમે જોતા હશો કે ભરવાડ સમાજ પાસે ખરેખર મિત્રો એ કહેવાય ને કે બહુ એટલે બહુ ભાગ્યશાળી છે. અને અત્યારે મિત્રો ભરવાડ સમાજના દીકરાઓ અત્યારે લાકડી રાસ રમી રહ્યા છે. જે પ્રમાણે વિડીયો આવે એ પ્રમાણે હું તમને આપતો રહીશ. બાકી તમે જોઈ શકો છો નાના નાના દીકરાઓ મિત્રો લાકડી ફેરવી રહ્યા છે. આ છે સાહેબ એમનો સંસ્કાર. આટલા નાના દીકરા જુઓ સાહેબ લાકડી ફેરવે, આ છે સાહેબ એમના સંસ્કાર. બાકી આટલો નાનો છોકરો તો ક્યાંય ગેમો રમતો હોય, બાકી આ જુઓ સાહેબ આને સંસ્કાર કહેવાય. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.